ઘોર કળિયુગ, પિતાએ દીકરીને 3 લાખ રૂપિયામાં વેચી. હિંમતનગર અપહરણ કેસમાં નવો ઘટસ્ફોટ. હિંમતનગરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 7 વર્ષની સગીરાને 3 લાખ રૂપિયામાં વેચી દીધાની કોર્ટના આદેશ પછી ફરિયાદ નોંધાઈ હતી. એક પરિવાર પાસે વ્યાજના રૂપિયાની ઉઘરાણી કરી મારામારી પછી બે શખ્સો સહિત એક મહિલાએ બળજબરીપૂર્વક 7 વર્ષની સગીરાને ઉઠાવી રાજસ્થાનમાં રૂપિયા 3 લાખમાં વેચી દીધી હતી. આ મામલે પોલીસે એક મહિલા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી, જેની પૂછપરછમાં ઘટસ્ફોટ થયો હતો કે વ્યાજના ચક્કરમાં ફસાયેલા પિતાએ જ પોતાની દીકરીને વેચી દીધી હતી. જાણો શું છે મામલો? મળતી માહિતી અનુસાર બાળકીના પિતાને દેવું થઈ જતા બાળકીને રાજસ્થાન વેચી નાખી હોવાનો ઘટસ્ફોટ થતાં પોલીસે બાળકીના પિતા સહિત છ આરોપી સામે ફરિયાદ નોંધી છે. પિતાએ પોલીસને ગેરમાર્ગે દોરી હતી કે તેની દીકરીને વ્યાજખોરો ઉઠાવી ગયા હતા, પરંતુ પોલીસે તપાસ કરતા મામલો સામે આવ્યો કે તેના પિતાને દેવું થતાં દીકરીને 3 લાખ રૂપિયામાં વેચી નાખી હતી. આ બાળકીને વેચવામાં પિતા સહિત કાકાનો પણ હાથ હતો. આ સમગ્ર ઘટનામાં બાળકીને રાજસ્થાનના અલવરમાં વેચવામાં આવી હતી. 18 વર્ષ બાદ ઉમેદ નટ સાથે પરણાવવાનો કરાર પણ બાળકીના પિતાએ કર્યો હતો. તો લગ્ન કરવાના ઈરાદે ઉમેદ નટે બાળકી ખરીદી હતી અને બાળકીને અલવરથી હિંમતનગર લાવવામાં આવી છે. હાલમાં ચાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે અને બે આરોપીઓ ફરાર છે, તેની શોધખોળ હાથ ધરી છે. ત્રણેય આરોપીના 7 દિવસના રિમાન્ડ મંજૂર. ઉલ્લેખનીય છે કે અગાઉ પોલીસે અર્જુન નટ, શરીફાબેન નટ અને લખપતિ નટ સામે બાળ તસ્કરીના ગુના હેઠળ હિંમતનગર એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધી છે, જેમાં બીએનએસ કલમ 137(2), 143(4), 115(2), 351(3), 54 તથા ગુજરાત મનીલેન્ડર્સ એક્ટ કલમ 40, 42 મુજબની કલમો ઉમેરાઈ છે. આ ત્રણેય આરોપીને કોર્ટમાં રજૂ કરાતા 27/12/2024 સુધીના રિમાન્ડ મંજૂર થયા છે. TV 18 news.